ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજે હું મસ્ત વાર્તા કહેવા જઈ રહી છું કે જગન્નાથજીને ભારે પડ્યો લક્ષ્મીજીનો શ્રાપ. એવું તે શું થયું કે લક્ષ્મીજીને જગન્નાથજીને એના પતિને શ્રાપ આપવો પડ્યો? તો મિત્રો, આ વાર્તા ખૂબ રોચક છે, ખૂબ સરસ છે, તો પૂરી ધ્યાનથી સાંભળજો. ખબર હતી Jagannath ભગવાનને કે આ થવાનું જ છે, પણ મોટા ભાઈ બલરામને કોણ સમજાવે? કહ્યું હતું કે આવું ન કરશો મોટા ભાઈ, પણ મોટા ભાઈ બલરામને તો તેમની આજ્ઞાનું પાલન કરાવવું હતું. મા લક્ષ્મીને મંદિરમાંથી નીકાળવા હતા અને નીકાળી પણ દીધા. પછી પછી શું? હવે બંને ભાઈ જગન્નાથજી અને બલરામભાઈ ઘરે ઘરે જઈને ભિક્ષા માંગે છે. હવે શું કરે બીજું? લક્ષ્મીજીએ એટલે એટલે મોટો શ્રાપ દઈ દીધો કે બંનેને ભારે પડી ગયું. મિત્રો, આજે હું તમને સંભળાવવા જઈ રહી છું જગન્નાથજી અને દેવી લક્ષ્મીજીની ખાટી મીઠી નોકઝોકવાળી કથા, જેને આટલું મોટું રૂપ લઈ લીધું કે લક્ષ્મી દેવીએ જગન્નાથજીને શ્રાપ આપી દીધો. પણ એવું શું થઈ ગયું કે મા લક્ષ્મીને શ્રાપ આપવો પડ્યો? હવે સાંભળો. ઓડિશામાં એક પ્રથા છે કે માગસર મહિનામાં ગુરુવારના દિવસે અહીંની સ્ત્રીઓ મા લક્ષ્મીની વિશેષ પૂજા અર્ચના કરે છે અને સ્વયં મા લક્ષ્મી પોતે ભગવાન જગન્નાથની આજ્ઞા લઈને પુરીનું મંદિર છોડીને, શ્રી મંદિર છોડીને તેમના ભક્તોના ઘરે ઘરે આશીર્વાદ દેવા માટે જાય છે. તો એકવાર મા લક્ષ્મીએ આ સમયમાં માગસર મહિનાના ગુરુવારના દિવસે વૃદ્ધ બ્રાહ્મણ ડોશીનું માનું સ્વરૂપ લીધું અને અલગ અલગ ઘરોમાં જવા લાગ્યા. અને ત્યારે તેમણે જોયું કે સવારે સૂર્યોદય થયાના સમય ઘણો વીતી ગયો હતો. સૂર્ય ઉદય તો ક્યારનો થઈ ગયો હતો અને એની ઘણી બધી વાર થઈ ગઈ, અને છતાં પણ એક મોટા વ્યાપારીના ઘરમાં વ્યાપારીની વહુઓ હજી સુધી સૂઈ રહી હતી અને તેના કારણે તેના ઘરમાં હજુ સુધી સફાઈ પણ થઈ ન હતી અને ના તો કોઈ પૂજા પાઠ ના થયા હતા. આ જોઈ લક્ષ્મી તે વૃદ્ધ ડોશીનું સ્વરૂપમાં તે ઘરમાં ગયા. તે ઘરમાં એક વૃદ્ધ ડોશીમાં હતા વ્યાપારીના ઘરમાં. તેની પાસે ગયા અને તેણે કહ્યું કે અરે રે રે ડોશીમાં, આ શું? આજે તો મા લક્ષ્મીની વિશેષ પૂજાનો દિવસ છે અને તમારા ઘરની વહુ હજી સુધી, તમારા ઘરની સ્ત્રીઓ હજી ઊંઘી રહી છે, સૂઈ રહી છે. આ બરાબર નથી, આ સારી વાત નથી. આજે તો તમારે સવારે જલ્દી વહેલા ઉઠીને મા લક્ષ્મી દેવીની વિશેષ પૂજા કરવી જોઈતી હતી.
લક્ષ્મી માની વાત સાંભળી અને તે ઘરના વ્યાપારીના વૃદ્ધ ડોશીમાં અહંકારવશ બોલ્યા, ઘમંડથી બોલ્યા, અરે રે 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 રે, તું કોણ છે મને શીખવાડવા વાળી? અમારી ઉપર તો પહેલેથી જ મા લક્ષ્મીની કૃપા છે, અમારે કોઈ જરૂર નથી પૂજા પાઠની અહીં. જા અહીંથી, તારો ઉપદેશ કોઈ બીજાને આપજે જેને આની જરૂર છે. ખબર નહીં ક્યાં ક્યાંથી સવાર સવારમાં ચાલ્યા આવે છે. હવે મા લક્ષ્મી આવું સાંભળે છે. જ્યારે મા લક્ષ્મીએ આવું સાંભળ્યું એટલે ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા અને સાથે સાથે તે ઘરમાંથી વ્યાપારીના ઘરનું બધું જ વૈભવ, સુખ, શાંતિ, સમૃદ્ધિ લેતા ગયા. અને હવે સાચે જ તે વ્યાપારીનું ઘર એટલું બધું દુઃખી અને દરિદ્રનું થઈ ગયું કે તેમના ઘરે તેમને ઘરે ઘરેથી ભિક્ષા માંગીને ખાવાના દિવસો આવી ગયા. અને ત્યાર પછી મા લક્ષ્મીએ ગામમાં એ ગામમાં ગયા જ્યાં ચંડાળ જાતિના લોકો રહેતા હતા. ત્યાં જઈને લક્ષ્મીમાં એક ચંડાળના ઘરમાં ગયા અને તેમણે જોયું કે ચંડાળ જાતિની એક સ્ત્રી સવાર સવારમાં વહેલી જલ્દી ઉઠી ગઈ હતી અને તેણે આખા ઘરની સાફ સફાઈ કરી હતી અને મા લક્ષ્મીની પૂજાની તૈયારી કરી રહી હતી. આ જોઈ મા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થયા અને મા લક્ષ્મીએ તે ઘરમાં ધન, વૈભવ, ઐશ્વર્યની વૃદ્ધિ કરી. અને પછી મા લક્ષ્મી અલગ અલગ ઘરોમાં જઈ રહ્યા હતા સવારમાં. ત્યારે સવાર સવારમાં જગન્નાથજી અને બલરામજી સવારમાં ચક્કર લગાવવા માટે નીકળ્યા. ત્યારે ભગવાને અને બલરામજીએ જોયું કે મા લક્ષ્મી ચંડાળના ઘરમાંથી આવી રહ્યા છે, ચંડાળના ઘરમાં જઈને બહાર આવી રહ્યા છે. આ જોઈ મોટા ભાઈ બલરામને બહુ ગુસ્સો આવ્યો. બલરામજીએ જગન્નાથજીને ભગવાનને કહ્યું, જો તો જરા કાના, તારી પત્ની ચંડાળના ઘરમાં જઈને આવી રહી છે. શું તેને નથી ખબર કે આ લોકો અશુદ્ધ છે? લક્ષ્મીજીને નથી ખબર આ ચંડાળ જાતિના લોકો કોઈ પણ પ્રકારના નિયમનું પાલન નથી કરતા અને લક્ષ્મી તો તેમાં ઘરમાં ત્યાં જઈને આવ્યા. બલરામજી કહે છે કે તે હવે આપણા મંદિરમાં પ્રવેશ કરવા યોગ્ય નથી રહ્યા લક્ષ્મીજી, માટે હવે કાના તારી પત્ની લક્ષ્મી દેવીનો તું ત્યાગ કરી દે, તારે ત્યાગ કરવો જ પડશે. હવે મિત્રો, અહીં હું એક વાત સ્પષ્ટ કરવા માંગુ છું કે અહીં ચંડાળ જાતિનો અર્થ જન્મથી નહીં પણ કર્મથી છે. કારણ કે ચંડાળ જાતિ હોય કે કોઈ પણ જન્મથી નીચી જાતિ નથી હોતી, પરંતુ આ એ લોકો છે જે વૈદિક ધર્મ અને નિર્દેશોનું પાલન નથી કરતા, જે અવૈધ કાર્યોમાં લુપ્ત રહે છે. પછી ભલે તે ઉચ્ચ કોટીનો બ્રાહ્મણ હોય, તે જાતિના જન્મેલો હોય કે પછી કોઈ નીચી જાતિનો માણસ હોય.
માટે એવું ન વિચારશો કે બલરામજી નીચી જાતિના લોકોની ઉપેક્ષા કરે છે. તો ચાલો સાંભળીએ આગળ. જ્યારે નાગ જગન્નાથજીએ બલરામજીની આવી વાત સાંભળી તો તેમને બહુ મોટું આશ્ચર્ય થયું. ભગવાનને તેમણે તેમના ભાઈ બલરામને સમજાવવાની કોશિશ કરી અને ભગવાનને કહે છે કે ભાઈ, લક્ષ્મી દેવીએ તો પહેલેથી જ મારી પાસેથી અનુમતિ લઈ લીધી હતી કે આજના દિવસે તો તે તેના ભક્તોના ઘરે જશે અને મા લક્ષ્મીની પૂજા તો બધા જ કરી શકે ને, તો પછી તે એક બ્રાહ્મણ અને એક ચંડાળમાં ભેદભાવ કેવી રીતે કરી શકે? તે તો લક્ષ્મી છે. આવું ન બોલો બલરામભાઈ, લક્ષ્મીને મંદિરમાંથી નીકાળવાની વાત ન કરો ભાઈ. પણ મોટા ભાઈ તો મોટા ભાઈ છે, તે તેમની વાત પર અડગ જ રહ્યા. તે બોલ્યા કે એ હું કંઈ ન જાણું કાના, જે આદેશ મેં આપી દીધો તેનું પાલન તો તારે કરવું જ પડશે. કાના, તારી પત્નીનો ત્યાગ તારે કરવો જ પડશે, નહીં તો. આટલું કહીને ઊભા રહી ગયા. પણ જગન્નાથજી ભાઈ બલરામની વાત કાપતા કહે છે કે વાતને મજાકમાં લેવાનો પ્રયત્ન કરે છે અને ઉપહાસ કરતા બોલ્યા, નહીં તો શું ભાઈ, ચાલો છોડો ને આ બધી વાતને, મને બહુ ભૂખ લાગી છે, ચાલો ચાલો જલ્દીથી પેટ પૂજા કરવા જઈએ. એમ પણ તમે સવાર સવારમાં મને એટલો બધો ચલાવ્યો છે, એટલો બધું ભ્રમણ કરાવ્યું છે કે હું બહુ થાકી ગયો છું. ચાલો પાછા મંદિરે જઈએ, આપણો ભોગ પણ ત્યાં તૈયાર હશે. પણ નહીં, આ તો મોટા ભાઈ છે, આને તમે કોઈ વાતમાં ગુમાવી ન શકો. બસ બલરામજી તેની વાત પર અડી જ રહ્યા હતા, તે માન્યા જ નહીં. બસ તેણે સાફ સાફ શબ્દોમાં તેમણે તેનો નિર્ણય સંભળાવી દીધો અને બોલ્યા કે જો કાના, તું મને આવી રીતે મૂર્ખ અને તારી વાતોમાં ઉલઝાવવાની પ્રયાસ કરી રહ્યો છે તો ભૂલી જજે, તો એવું ન કરતો, ઠીક છે? તારી બધી જ ચતુરાઈ હું સમજુ છું, તો એ માટે મારો આ અંતિમ નિર્ણય છે, કાં તો તું તારી પત્ની લક્ષ્મી દેવીનો આ મંદિરમાંથી નીકાળી દે અને કાં પછી તો હું ચાલ્યો જઉં છું અહીંથી. આ કહી બલરામજી ચાલવા લાગ્યા અને આપણા પ્યારા જગન્નાથજી ફસાઈ ગયા. એક તરફ મોટા ભાઈ અને એક તરફ આજ્ઞાકારી પત્ની. હવે શું કરવું? અને છેલ્લે ભગવાન થાકી હારીને મા લક્ષ્મીને બોલાવે છે અને તેમને કહ્યું કે તમે આજે એક ચંડાળના ઘરમાં ગયા હતા, માટે માટે મોટા ભાઈ બલરામજીની આજ્ઞા છે કે હવેથી તમે આ શ્રી મંદિરમાં પ્રવેશ નહીં કરી શકો. આ સાંભળી મા લક્ષ્મીને આશ્ચર્ય થયું. તે થોડા મનોમન દુઃખી થયા અને બોલ્યા, મા લક્ષ્મી જગન્નાથજીને કહે છે કે સ્વામી, તમે તો જાણો છો કે હું તમારી આજ્ઞા અનુમતિ લઈને જ દરેક વર્ષે આ માગસર મહિનામાં આ સમયે હું મારા ભક્તોના ઘરે આશીર્વાદ આપવા જાઉં છું, તો આમાં મેં શું અપરાધ કર્યો જો તમે મને આવો દંડ આપી રહ્યા છો આપી રહ્યા છો? અને જો મેં કોઈ મારાથી ભૂલ પણ કદાચ થઈ ગઈ છે તો આપણા લગ્ન સમયે તમે જ મારા પિતાજીને વચન આપ્યું હતું કે તમે મારા દસ અપરાધ માફ કરશો, તો પછી અચાનક જ મને આ મંદિરમાંથી બહાર નીકાળવા માટે કેવી રીતે વિચારી શકો સ્વામી? પણ જગન્નાથજી માટે આ લક્ષ્મી દેવીના સવાલનો કોઈ જવાબ ન હતો. તે ચૂપચાપ મૌન ઊભા રહી ગયા. તે કંઈ જ ન બોલ્યા અને તેના મૌનનો અર્થ હતો કે તેના મોટા ભાઈની આજ્ઞાની સામે પણ તે લાચાર હતા. અને આ પ્રકાર ચૂપચાપ ઊભા રહેતા જોઈને લક્ષ્મીજીને બહુ ક્રોધ આવ્યો, દુઃખી થયા અને બહુ ગુસ્સે થયા. અને પછી મા લક્ષ્મીજીએ જગન્નાથજીને શ્રાપ આપી દીધો અને આ શ્રાપ અત્યંત ભયંકર હતો. તેમણે જગન્નાથજીને કહ્યું, આગળના બાર વર્ષો સુધી તમને પેટ ભરીને ભોજન નહીં મળે, તમારા ઉદરની અગ્નિ ક્યારેય શાંત નહીં થાય. મા લક્ષ્મીજી કહે છે, આવો શ્રાપ આપે છે અને કહે છે, અને અંતમાં તમે જ્યારે મારા હાથથી બનેલા ભોજનનો સ્વીકાર કરશો ત્યારે જ તમને સંતોષ મળશે. અને પછી આટલું કહીને મા લક્ષ્મી તેના સેવકોની સાથે મંદિર છોડીને ચાલ્યા ગયા. અને પછી પછી શું થાય? અને પછી એ જ થયું જેનો Jagannath ભગવાનને ડર હતો. હવે આખા મંદિરમાં જગન્નાથજી અને બલરામજી એકલા રહી ગયા. લક્ષ્મીજીના જવાથી પૂરું મંદિર શાંત થઈ ગયું. બધું જ ઐશ્વર્ય અને સમૃદ્ધિ નષ્ટ થઈ ગઈ. બધા જ ભંડારો, ગૃહ ભંડાર, અન્ન ભંડાર ખાલી થઈ ગયા. હવે શ્રી મંદિરમાં ના તો શ્રી દેવી લક્ષ્મી હતા કે અને ના કોઈ ભોજન. હવે બીજો દિવસ થયો. હવે બીજા દિવસે સવારે જગન્નાથજી અને બલરામજી ભોગની, પ્રસાદની, જમવાની વાટ જોઈને બેઠા રહ્યા, પણ કોઈ ભોગ ધરાવવા ન આવ્યું. એટલે બલરામજી બોલ્યા, કાના, આજે શું વાત છે કે કોઈ ભોગ લઈને નથી આવ્યું?
કેટલું મોડું થઈ ગયું છે, કોઈ થાળ ધરાવવા પણ ન આવ્યું. એટલે જગન્નાથજીએ તેમના પેટ પર હાથ મૂકીને ઉદાસ મનથી, ઉદાસ મુખથી ઉત્તર આપ્યો કે ભાઈ બલરામજી, મોટા ભાઈ, આજથી કોઈ ભોગ નહીં આવે, કેમ કે લક્ષ્મી દેવી તેના સેવકોની સાથે આ મંદિર છોડીને ચાલ્યા ગયા છે. જ્યારે જ્યારે બલરામજીએ આ વાત સાંભળી કે સાંભળી કે અરે આ વાત છે, ચાલો કંઈ વાંધો નહીં, સારી વાત છે, જો લક્ષ્મી દેવીએ ભૂલ કરી છે તો પ્રાયશ્ચિત તો કરવો જ પડશે ને તેમને, કંઈ વાંધો નહીં, આપણે જાતે જ આપણો ભોગ બનાવી લઈશું. આમ વિચારીને જગન્નાથજી અને બલરામજીએ રસોઈ ઘરમાં પ્રવેશ કરે છે અને ત્યાં જઈને જોયું તો પૂરો ભંડાર ખાલી પડ્યો હતો. ના તો કોઈ શાકભાજી હતી કે ના તો કોઈ અનાજ હતું, કશું જ રસોઈ ઘરમાં હતું જ નહીં. અને આટલી બધી વાર બહુ ભૂખી બહુ ભૂખ્યા બહુ ભૂખ લાગી હતી તેમને. આટલી વારમાં તો તે બંને ભાઈને અત્યંત ભૂખ લાગી ગઈ. તો તેમણે વિચાર્યું કે ચાલો આપણે કોઈના ઘરે ભિક્ષા માંગીને જ ખાઈ લઈએ. આમ વિચારીને તેમણે બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો જગન્નાથજી અને બલરામજીએ, અને ઘરે ઘરે જઈને ભિક્ષા માંગવા લાગ્યા, જેથી કરીને લોકો તેમને ઓળખી નતા શકતા, કારણ કે તે લોકોએ બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો હતો. જુઓ, તેમની પાસેથી તો લક્ષ્મી દેવી ચાલ્યા ગયા હતા, માટે તેના મોઢા પર ઉદાસી થઈ ગઈ હતી, ઉદાસી છવાઈ ગઈ હતી, કરવાઈ ગયેલા એમના મોઢા, કોઈ પણ તેમને જોવાનું પણ પસંદ ન કરે એવા એમના મોઢા થઈ ગયા. તો પછી તેને ભિક્ષા કોણ આપે? એવામાં મા લક્ષ્મી દેવીની આજ્ઞાથી સૂર્યદેવે તેમના તાપથી તેમના તાપનો પ્રકોપ બહુ વધારી દીધો. પરિણામ સ્વરૂપે ખૂબ આકરો તાપ, આકરી ધૂપ પડી. તો જગન્નાથજી અને બલરામજીને ખૂબ ખરા તાપમાં રેતીમાં ચાલવું પડ્યું. તે ચાલતા હતા ખરા, બહુ ભગવાને એનો તાપ એટલો બધો તેજ કરી દીધો કે એમને વહમું લાગવા લાગ્યું અને એવામાં તેને રેતીમાં ચાલવું પડતું હતું. ભૂખ અને તરસથી હેરાન હેરાન થઈને તેમણે એક તળાવ જોયું, એટલે એ તળાવ પાસે ગયા. પણ જેવા જ ભગવાન તે તળાવ પાસે પહોંચ્યા તો તળાવનું પાણી પણ સુકાઈ ગયું. ફરી પાછા હતાશ થઈને તે એક ઝાડ પાસે ગયા અને વિચાર્યું કે આ વૃક્ષના અમુક કુમળા પાન ખાઈને જ આપણે પેટ ભરી લઈએ. જગન્નાથજી અને બલરામજી આવો વિચાર કરે છે કે પાન ખાઈને પેટ ભરીએ.
પણ જેવા જ ભગવાન જગન્નાથજી અને બલરામજી પાનને હાથ અડાડે છે, તોડવા માટે પાન લે છે, તો ઝાડના બધા જ પાન સુકાઈને નીચે ખરી ગયા. આખું ઝાડ સુકાઈ ગયું અને પાન બધા નીચે ખરી ગયા. અને આ પ્રકારે આખો દિવસ પૂરો થયો. ખાવાની શોધમાં જ્યાં ત્યાં ફાંફા માર્યા, પણ ક્યાંય ખાવા મળ્યું નહીં અને સંધ્યા થઈ ગઈ. આખો દિવસ તો નીકળી ગયો બાદ પણ ના તો તેમને કંઈ ખાવા મળ્યું કે ના તો કંઈ પીવા મળ્યું. છેલ્લે હવે થાકી હારીને તે એક મંદિર પાસે પહોંચ્યા. તે મંદિરમાં પ્રસાદનું વિતરણ થઈ રહ્યું હતું. ભગવાનને ભગવાને તે લોકોને વિનંતી કરી, જે પ્રસાદ વેચી રહ્યા હતા તે લોકોને વિનંતી કરી કે તેમને કોઈ પ્રસાદ ખાવા માટે આપો. પણ તમે તો જાણો છો લક્ષ્મીમાનો ક્રોધ કેવો હોય, તેમને કોઈએ ખાવાનું આપ્યું નહીં. તેમને ભગવાનમાં જે મંદિરમાં જે પ્રસાદ વેચાતો હતો તે પ્રસાદ પણ તેમને કોઈ આપવા તૈયાર ન હતું. તેવામાં એક વૃદ્ધ સ્ત્રી ત્યાં ઊભી હતી. તેને તેના ઉપર આ જગન્નાથજી અને બલરામજી જે બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો છે અને ખાવા માટે ભટકે છે, તો એ વૃદ્ધ સ્ત્રીને તેના ઉપર દયા આવી ગઈ. તે વૃદ્ધ ડોશીને દયા આવી એટલે બે નાના પાત્રમાં થોડા મમરા ખાવા આપ્યા ભગવાનને. આ પ્રસાદ જોઈને તો બલરામજી અને જગન્નાથજી ખૂબ પ્રસન્ન થયા, ખુશ થઈ ગયા. પણ શું તમને લાગે છે કે લક્ષ્મી દેવી તેમને આ પ્રસાદ ખાવા દેશે? જી નહીં. જેવો જ ભગવાન અને બલરામજીએ તે પ્રસાદ હાથમાં લેવા માટે હાથ ઉઠાવે છે, તો તે સમયે તેજ હવા આવી અને બધા જ મમરા ઉડી ગયા. હવે મિત્રો, જરા તમે કલ્પના પણ કરીને જુઓ કે તે સમયે જગન્નાથજી અને બલરામજીની કેવી પરિસ્થિતિ હશે. તે એ જ જગતના નાથ Jagannath છે, જે તેમના ભાઈ બલરામજી છે, જે દિવસમાં કેટલી વાર ભોજનના ભોગ લે છે, કેટલી વાર તેમને ભોજનના ભોગ થાળ ધરાવવામાં આવે છે. તેમના હાથ ક્યારેય સુકાવા દેવામાં નથી આવતા. જે એક સમયમાં જ છપ્પન ભોગ જમે છે, એવા આપણા પ્યારા જગન્નાથજી અને બળદેવજી આજે એક સુકાયેલું પાન પણ તેમને નથી મળી રહ્યું ખાવા માટે, બલરામજીને અને જગન્નાથજીને. હવે તમે વિચારી જ શકો છો કે તેમની શું હાલત થઈ હશે. અને છેલ્લે તે બંને ભાઈઓએ થાકી હારીને કોઈક માણસ જે રસ્તા પર જતું હતું તેને પૂછ્યું કે ભાઈ, અમને બહુ ભૂખ લાગી છે, શું તમે મને કહી શકો છો કે અહીં આ સમયે અમને કોણ ભોજન આપશે, ક્યાં અમને જમવાનું મળશે? તો તે વ્યક્તિ હતો, તે માણસે તેમને કહ્યું કે હા ભાઈ, અવશ્ય. જો તમે જુઓ છો, જે તમને સામે દેખાય છે તે તે ચંડાલોનું ગામ છે.
ત્યાં એક બહુ દયાળુ સ્ત્રી રહે છે. તે બહુ પુણ્યશાળી પણ છે અને દાનવીર પણ છે. તે અવશ્ય તમને કંઈકનું કંઈક ભોજન આપશે. તમે જાઓ, તે ચંડાળોના ઘરમાં જાઓ. આ સાંભળી જગન્નાથજી અને બલરામજી દોડ્યા, તે ગામમાં દોડીને ભાગીને ગયા. ખાવા માટે એટલી ભૂખ હતી. તે સ્ત્રી ચંડાળ હતી, તેને ઘરે ગયા અને તેણે પ્રેમપૂર્વક તે સ્ત્રીએ આ બલરામજી અને જગન્નાથજીનો બ્રાહ્મણના વેશમાં આવેલા તેનો આદર સત્કાર કર્યો અને તેને કહ્યું કે તે હમણાં જ તેમના માટે ભોજન બનાવે અને જમાડે છે. બે ભાઈએ જમવાની વિનંતી કરી એટલે સ્ત્રીએ પ્રેમપૂર્વક કહ્યું, પણ હવે આ તો બલરામજી છે, તેમની ઈચ્છા ન હતી કે તે એક ચંડાળના હાથે જમવાનું ખાય, ભોજન ખાય. માટે બલરામજીએ તે સ્ત્રીને કહ્યું કે અમારું ભોજન તો અમે જાતે જ બનાવી લઈશું, માટે તમે અમારા માટે ભોજન તૈયાર કરવાની વ્યવસ્થા કરી દો. આ સાંભળી તે સ્ત્રી બોલી, સારું, જેવી તમારી ઈચ્છા. તે સ્ત્રીએ તે ઘરમાં એક જગ્યા પર ચૂલો બનાવી આપ્યો, સ્વચ્છ નવા વાસણો મૂકી આપ્યા અને બલરામજીની ઈચ્છા અનુસાર બધી જ સામગ્રી વ્યવસ્થા ત્યાં એમણે કરી આપી. હવે બલરામજી જગન્નાથજીને કહે છે કે તું ભોજન બનાવને ત્યાં સુધી કાના હું સ્નાન કરીને આવું. આ કહીને બહુ પ્રસન્ન થતા થતા બલરામજી સ્નાન કરવા ગયા અને ત્યાં પછી પાછળ મૂકી ગયા ભગવાન જગન્નાથજીને એકલા. હવે જગન્નાથજી પણ તેમના ભાઈની આજ્ઞા માનીને ભોજન બનાવવા ત્યાં બેસી ગયા ચૂલા પાસે. પણ શું કરે, ભોજન તો ત્યારે બને ને જ્યારે ચૂલો સળગે. તેમણે એટલી બધી કોશિશ કરી કે ચૂલો સળગે જ નહીં. હવે બલરામજી સ્નાન કરીને પાછા આવી ગયા અને તે મનમાં ને મનમાં એવા ખુશ થઈને આવતા હતા કે હાય, મને તો અત્યારે ખાવા મળી જ જશે. પણ બલરામજી જે વાત Jagannath પાસે પહોંચ્યા તો તેમણે જોયું કે હજી સુધી તો જગન્નાથજીએ કોઈ પણ જમવાનું બનાવ્યું જ નથી, જમવાનું શું ચૂલો પણ નથી સળગાવ્યો. અને પછી બલરામજી જગન્નાથજીને ખબર લીધી, બરાબર ભગવાનને ખખડાવ્યા, બહુ ગુસ્સે થયા અને બોલ્યા કે અરે કાના, આ શું કરે છે? તારાથી એક ચૂલો પણ નથી સળગતો. આવું બોલ્યા. કેટલો સમય થઈ ગયો, હું સ્નાન કરીને પણ પાછો આવી ગયો, પણ હજી સુધી તો તે ચૂલો પણ નથી સળગાવ્યો અને વાસણ પણ નથી મૂક્યું. ચાલ ખસ અહીંથી, હું બનાવું છું, આઘો જા, હું જાતે જ ભોજન બનાવીશ, આપી દે મને બધી જ સામગ્રી. બહુ ગુસ્સે થઈને ભગવાન પર બોલ્યા, કારણ કે હવે ભૂખ સહન થઈ ન રહી હતી. આમ કહીને બલરામજી ખુદ બેસી ગયા ચૂલા પાસે ચૂલો સળગાવવા માટે. અને આશ્ચર્યની વાત તો એ હતી કે જેમ જેમ તે ચૂલો પ્રગટાવેની કોશિશ કરે ત્યાં જગ્યાએ વધારે ને વધારે ધુવાડો થાય. બહુ ધુવાડો થયો. બહુ વાર કોશિશ કરી તેમણે, ઘણી વાર મથ્યા, પણ ચૂલો સળગ્યો નહીં અને આખું ઘર ધુવાડાથી ભરાઈ ગયું અને ખાંસવા લાગ્યા, ખાંસી લાગ ખાંસી આવવા લાગી અને તે બંનેની આંખોમાંથી તો પાણી નીકળવા લાગ્યું. હવે અંતે થાકી હારીને જગન્નાથજી અને બલરામ ભાઈ બલરામે તે ઘરની સ્ત્રીને કહ્યું કે બહેન, કંઈ ખાવા માટે આપી દો, એ બેન કંઈક કાપો, અમને બહુ ભૂખ લાગી છે. અને ચંડાળ સ્ત્રી બંને ભાઈ માટે ભોજન બનાવીને લઈને આવી. એ બંને ભોજન બરાબર જમ્યા. એ બંને ભોજન જમ્યા અને તેમને એ વાતનો અનુભવ થયો. જ્યારે તેમણે જમવાનું ખાધું તો એમને કંઈક અનુભવ થયો કે તે ભોજન સાચમાં જ સાચી જ બહુ સ્વાદિષ્ટ હતું, બહુ સ્વાદિષ્ટ હતું. તે સ્વાદ કંઈક જાણ્યો પહેચાન્યો હતો. એવું એમને લાગી રહ્યું હતું કે તે સ્વાદ બિલકુલ એવો જ હતો જે લક્ષ્મીજી તેમના માટે બનાવતા હતા. અને ભોજનના અંતમાં તે સ્ત્રીએ એક વિશેષ મિષ્ટાન પણ પીરસી. જ્યારે તે મીઠાઈ તે બંને ભાઈઓએ ખાધી તો તેમને આશ્ચર્ય થઈ ગયું, કારણ કે આ તે વિશેષ મીઠાઈ હતી કે જે લક્ષ્મીજીમાં પોતે જ રોજ તેમના માટે બનાવતા હતા અને આ વિશેષ આ વિશે કોઈને પણ જાણકારી ન હતી. તો પછી એ સ્ત્રીએ આ મીઠાઈ કેવી રીતે બનાવી? આ જોઈ બંને ભાઈઓને બલરામજી અને જગન્નાથજીને વિશ્વાસ થઈ ગયો કે આ ઘરમાં નક્કી લક્ષ્મી દેવી અવશ્ય છે અને ભોજન પણ તેમના દ્વારા જ બનાવવામાં આવ્યું છે. આ સ્વાદ તો મા લક્ષ્મી જ બનાવી શકે, નહીં તો આ ઘરની સ્ત્રીને કેવી રીતે ખબર પડે કે ભોજન કર્યા પછી જગન્નાથજી અને બલરામભાઈને વિશેષ મિષ્ટાન જોઈએ છીએ? તો બસ શું થાય, બંને ભાઈને તેમની ભૂલોનો અહેસાસ થઈ ગયો. તેમને ઘણો પછતાવો થયો અને ખાસ કરીને તો બલરામજીને. હવે તે હતા મોટા ભાઈ, મોટા ભાઈ બલરામ હતા, લક્ષ્મીજીના જેઠ થાય તો તે લક્ષ્મીજી સાથે સીધી સીધી તો વાત કરી ન શકે. એટલા માટે તેમણે જગન્નાથજીને કહ્યું કે તે લક્ષ્મી દેવીના પાસે જાય, માફી માંગે અને તેમનો હાથ પકડીને તેને મંદિરમાં લઈ આવે. હવે બલરામજીએ જગન્નાથજી દ્વારા લક્ષ્મીજીને એ સંદેશ પણ મોકલાવ્યો કે આજ પછી લક્ષ્મી દેવીની જ્યાં ઈચ્છા હોય ત્યાં જાય, તે જઈ શકે છે. ગમે ત્યાં એની ઈચ્છા હોય ત્યાં તે જઈ શકે છે. તેમને ક્યારેય તેમના ભક્તો પાસે જવા માટે રોકવામાં નહીં આવે. હવે મોટા ભાઈની આજ્ઞા લઈને આપણા પ્યારા જગન્નાથજી આવી ગયા તેમની રિસાઈ ગયેલી પત્ની મા લક્ષ્મી દેવીને મનાવવા માટે. જગન્નાથજીને આ પ્રકારે મનાવવાની લક્ષ્મીજી જગન્નાથજીએ બહુ મનાવ્યા અને આ પ્રકારે મનાવવાથી મા લક્ષ્મી દેવી સંતુષ્ટ થઈ ગયા અને પછી મંદિરમાં જવા માટે તૈયાર થઈ ગયા. લક્ષ્મીજીએ જગન્નાથજીને વચન આપ્યું કે જગન્નાથજીના મહાપ્રસાદ માટે ક્યારેય પણ કોઈ ઉચ્ચ નીચનો ભેદ નહીં કરવામાં આવે, પછી ભલે તે બ્રાહ્મણ હોય કે ચંડાળ, સમાન રૂપે કોઈ પણ હોય, કોઈ પણ જાતની વ્યક્તિ નીચી જાતની હોય, જગન્નાથજીનો પ્રસાદ લેવામાં તેને આવશે. તે તે એકબીજા તે ચંડાળ હોય કે બ્રાહ્મણ હોય તે એકબીજાની એક જ થાળીમાં ખાઈ શકશે, એક થાળીમાં જ બંને ભોજન કરી શકશે. તો બસ આ જ હતું લક્ષ્મી દેવીના રીસાવાનું કારણ. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? જગન્નાથજી અને લક્ષ્મીજીને મીઠી મીઠી ખાટી મીઠી નોકઝોક. જો મિત્રો આ વાર્તા સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જય જગન્નાથજી જરૂર લખજો અને મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.